પંચમહાલના જાંબુઘોડાના તત્કાલીન મામલતદાર કેપી દવેને હકપત્રકમાં ખોટી નોંધ પ્રકરણની અંદર સસ્પેન્ડ કરી દેવાયા છે. છવ્વીસમી એપ્રિલે તત્કાલીન હાલોલ પ્રાંત અધિકારી જાંબુઘોડા સ્વાગત કાર્યક્રમમાં પહોંચ્યા હતા. આ સમયે ઈ ધરા કેન્દ્રની મુલાકાત કરી હકપત્રકની ચકાસણી કરી હતી. તપાસમાં માર્ચથી મે બે હજાર ત્રેવીસ દરમિયાન છત્રીસ બોગસ હુકમો બનાવ્યા હોવાની હકીકત સામે આવી, જેના પગલે ઈ ધરા નાયબ મામલતદારને તત્કાળ અસરથી સસ્પેન્ડ કરી દેવાયા હતા. ત્યારબાદ સમગ્ર મુદ્દે તલસ્પર્શી તપાસ માટે કલેક્ટરે સીટની ટીમની રચના કરી, જેમાં જાંબુઘોડાના તત્કાલીન મામલતદાર કેપી દવે તમામ નિયમો નેવે મૂકી ગેરકાયદેસર રીતે હકપત્રકમાં નોંધ પાડી હોવાની હકીકત સામે આવી, જેથી મામલતદારને તત્કાળ અસરથી ફરજ પરથી મોકૂફ કરી ખોટી નોંધો રદ કરવામાં આવી છે.
ગેરકાયદેસર રીતે અને જે પ્રક્રિયા છે એને અનુસર્યા સિવાય રેવન્યુ રેકોર્ડમાં પાડવામાં આવી હતી. એ પછી એ પ્રકરણની જિલ્લા તકેદારી સમિતિ એસઆઈટીમાં તપાસ કરાવડાવી હતી અને તપાસમાંથી આ વસ્તુ ફલિત થઈ કે અમુક નોંધો ગેરકાયદેસર રીતે ઈધરા કેન્દ્ર ઉપર પાડવામાં આવી હતી. એના અનુસંધાને જે તે વખતે ઈધરાના નાયબ મામલતદારને આપણે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું હતું અને મામલતદાર વિરુદ્ધ વિભાગમાં જાણ કરી હતી. એ એના અનુસંધાને હાલમાં જ વિભાગે મામલતદાર તત્કાલીન જાંબુઘોડા મામલતદારને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું છે.